નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ડોકટરની બેદરકારીના લીધે દર્દીની તબીયત લથડી. ગઈકાલે તારીખ તેર મે ચોવીસના બપોરે બે વાગ્યા વાગ્યાના અરસામાં મળતી માહિતી અનુસાર ઘોઘા તાલુકાના પડવા ગામે રહેતા કાજલબેન રોહિતભાઈ ગોંડલિયાને ડિલિવરી માટે ભાવનગર સરટી હોસ્પિટલ લઈ જવા માંગ આવ્યા હતા. ત્યાં ડોકટરોની બેદરકારીથી દર્દી તબિયત લથડી. તેમના પરિવારજનોએ શું બનાવ બન્યો એ પ્રતિક્રિયા આપી. Reporter Mehboob Rafai, F K live news, Ghogha.
મારું નામ છે ગોંડલિયા રોહિત સુખદેવભાઈ.
શું બનાવ બન્યો?
હવે એમાં એવું શું, જ્યારે ડિલિવરી કરતા હતા ને ત્યારે જે ડૉક્ટર હતા કે ને એનાથી ચેકો વધારે લાગી ગયો છે, એટલે એના માટે અમને સર્જન પાસે મોકલ્યા હતા. પણ સર્જન સાહેબે એવું કીધું છે કે એને પેટમાં હોલ પાડીને ઓલી થેલી મૂકવી જોશે, ત્યાંથી ઓલું ટોયલેટનું એનો નિકાલ કરવાનો છે અને પછી એને ઓપરેશન કરવાનું છે. અને ઓપરેશન કરતી વખતે કેસ ફેલ થાય તો કાંઈ અમારી જવાબદારી નહીં, એવું ડૉક્ટર સાહેબે અમને કીધું છે ત્યાંથી.
આ કોની બેદરકારી હોય એવું લાગે છે તમને?
ડિલિવરી
ડિલિવરી કરે એની જ હોય ને હવે તો.
તમે તમે શું કાર્યવાહી કરશો હવે?
ક્યાં ડોક
અમે તો ગરીબ માણસ છીએ સાહેબ, શું કરવું? એટલે તો રિક્વેસ્ટ કરી ઘણી, હવે સારું કરી દો એ રીતે અમે બધી વાત કરી છે અમે.
અમારે સારવાર આપે એ કામ છે.
અમે જ્ઞાતિ સાધુ છે, અમારથી બીજું શું થાય?
સારવાર મળે ને તાત્કાલિક સારું થાય એ એને માગી, બીજું શું માગી?
અહીંયા કાંઈ નહીં થાય તો કોઈ આગળ પગલાં લેવા માંગો છો તમે?
તો પછી સાહેબ કાંક લેવું જ પડશે ને, તો પછી કેસ કરશું એની.